ગરીબોના અનાજમાં ગોલમાલ... સરકારી અનાજ વિક્રેતાઓ દ્વારા ભ્રષ્ટાચાર... ગરીબ લોકોને નથી આપવામાં આવતું પૂરતું અનાજ. ભાજપના કોર્પોરેટરે સરકારી અનાજ કૌભાંડનો કર્યો પર્દાફાશ. ઉધના ઝોન વિસ્તારમાં જુદા જુદા સરકારી અનાજ વિક્રેતાની ખોલી પોલ. લાભાર્થીઓને પરિવારના 5 સભ્ય દીઠ ઘઉં અને ચોખા 25 કિલો મળવા જોઈએ, જેને બદલે માત્ર 15 કિલો જ આપવામાં આવે છે. કોર્પોરેટર શૈલેષ ત્રિપાઠીએ અનાજ કૌભાંડ અંગે મુખ્યમંત્રી અને પીએમને કરી રજૂઆત. સુરત જિલ્લા કલેક્ટર અને પુરવઠા વિભાગને પણ કરી છે રજૂઆત. સરકારી અનાજ લેવા આવતા લાભાર્થીઓ પાસેથી કરાયો ખુલાસો. એક નહીં અનેક લાભાર્થીઓએ પોતાને આપવામાં આવતા ઓછા અનાજ વિશે કર્યો ખુલાસો. ફરિયાદ કરવા જાય તો અનાજ બંધ કરી દેવાની અપાતી ધમકી. જેટલું અનાજ મળે છે એટલામાં ખુશ રહેવા મજબૂર બનેલા લાભાર્થી. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News channel, director Rajesh મંગલીની સાથે.
है बरोबर। तो एक यूनिट पे कितना मिलना चाहिए आपको मालूम है?
5 किलो।
5 किलो। तो 6 व्यक्ति पे कितना होना चाहिए? 5 6 30, 30 किलो मिला।
30।
दिया कितना?
16।
16 किलो। तो आप बोले ना उसको 16 किलो क्यों दिए भाई?
बोला उतना ही आता है, इससे ज़्यादा
उतना ही आता है। SMS आता है ना आप पे? SMS आता है ना कि आपको इतना माल मिल रहा है?
नहीं, मैसेज
मोबाइल पे मैसेज
आपके मोबाइल पे SMS आता होगा शायद।
मैसेज
आता होगा। कभी भी जाओ उसको बोलो मेरा हक का मुझे दे। एक यूनिट पे 5 किलो, 3 किलो चावल, 2 किलो गेहूं हमको मिलना चाहिए। और 6 व्यक्ति है तो 30 किलो मिलना चाहिए।
और सुनो, मैं शैलेश भाई का आपको कार्ड दे देता हूँ, दबा के मार।
चना देता है?
कितना किलो दिया आपको राशन बहन?
13 किलो।
13 किलो। कितना यूनिट है आपका शैलेश जी?
5 5।
चेक कीजिए।
कितने लोग हैं?
5 नाम है, 5।
25 किलो मिलना चाहिए ना बहन आपको।
बोला मैंने उसको।
आपको मोबाइल में SMS आया हुआ है?
हाँ आता है मैसेज, पर नहीं देते।
कोई बात नहीं। पेन
1 2 3 4 5 नाम है।
अच्छा,
कितना दिया है?
13 किलो।
13 किलो दिया है। इनका फोटो ले लूँ जरा।
उन्हीं को पकड़ा दीजिए।
નમસ્કાર, હું શૈલેન્દ્ર ત્રિપાઠી, પૂર્વ કોર્પોરેટર. ખાસ કરીને ઘણા એક વર્ષથી છેલ્લે ખૂબ જ ફરિયાદ વધી ગઈ હતી અનાજ બાબતમાં. જે રાશન ધારકો છે, રાશન લેવા જાય તો રાશન ઓછું આપવામાં આવે છે. 10 કિલો, 5, સોરી, 25, 5 માણસો તો 25 કિલો હોવા જોઈએ, તેની જગ્યાએ 12 કિલો આપે. 15, 30 માણસો હોય, 30 કિલો આપવાના બદલે જે 6 વ્યક્તિ હોય, 6 પંચે 30 હોય, તેને 15 કિલો આપવામાં આવે છે. ખાસ કરીને આ કૌભાંડ એટલું મોટું છે કે 90% પરવાનેદાર 90% પરવાનેદાર દુકાન પર બેસતા નથી, પોતાના એ ભાડે બધા એને ભાડેથી આપી દીધું છે. અને દુકાન પર પ્રિન્ટર અને કૂપન હોવા જોઈએ. જે લોકો થંબ લગાડે તો કૂપન નીકળવા જોઈએ. એમાં કૂપનમાં લખેલું હોય છે તમે કેટલા વ્યક્તિ છો ને તમને કેટલા અનાજ મળવાના પાત્ર છો. એ જો કૂપન આપે તો ખબર પડી જાય કે એમને એટલા અનાજ, પણ એ કૂપન કોઈ દિવસ આપતા નથી, પ્રિન્ટ છે જ નહીં. ને 90% પરવાનેદાર છે નહીં, બીજા બધા ભાડેથી આપેલી છે દુકાનો. અને એમાં ખાસ કરીને પ્રિન્સ કરીને છે એક, અને દિનેશ રામારેડ્ડી, આ કાલુ છે અને પપ્પુ છે અને ઘણા એવા વિનુ છે, મુકેશ છે, આવા ઘણા લોકો એક જ ગ્રુપના અને બધા એક યુનિટી બનાવીને આ બધું કારભાર કરે છે. રીતસર દાદાગીરી કરે છે. અનાજ નહીં આપવું એટલે નહીં આપવું. મેં કલેક્ટરશ્રીને ફરિયાદ કરી કે આવા લોકોને કે તમે અનાજ નથી આપતા, અનાજ માફિયાઓ આ ગોલમાલ જે કરે છે, પરવાનેદાર બેસતા નથી, પોતાની દુકાનો ભાડેથી આપી દીધી છે અને આ લોકો રીતસર દાદાગીરી છે, આના ઉપર તમે એક્શન લો. તેમણે મેં ડીએસઓને મળ્યો, એને ઝોનલ ઓફિસરને મળ્યું, અનાજ પુરવઠાને, તેને એમ કીધું કે ભાઈ તમે મને અરજી આપી દો. એટલે મેં આ તાત્કાલિક નિર્ણય લીધો અને સર્વે કરી ને આમની અરજી આપી, પણ સર્વે કરીશ. અમે પતિ અને અમે બેઉ જણા, હસબન્ડ એન્ડ વાઈફ, બેઉ જણાએ રીતસર સવાર બપોર સાંજ સર્વે કરી 60 દુકાનોના ઉધના ઝોનમાં ને આ બધું ગોલમાલ છેતરપિંડી મેં પકડી પાડી.